ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમા સ્કંદ ઉત્તરાર્ધનો 79 અને 80મો. બળરામે બલ્વલનો વધ કર્યો. કૃષ્ણને ઘેર સુદામા ગયા. શુકદેવજી કહે છે, હે પરીક્ષિત રાજન, પછી પૂનમ આવી ત્યારે દુર્ગંધી પવન વાવા લાગ્યો. પછી યજ્ઞશાળામાં વિષ્ટામૂત્રાદિની વૃષ્ટિ થઈ. પછી બલ્વલ દેખાણો. વિશાળ અને કાજળ જેવો કાળો અને ત્રિશૂળ ધરી રહેલો તે બલ્વલ હતો. તેને જોઈને બળરામે તેના માથામાં મુસ માર્યું કે તુરત બરાડા પાડતો પાડતો નીચે પડ્યો. બલવલને મરેલો જોઈને બળરામને મુનિઓએ આશીર્વાદ આપ્યા, વૈજયંતી માળા આપી. પછી બળરામ ભારતની યાત્રા કરીને દ્વારકામાં ગયા. પછી ફરીને નૈમિષારણ્યમાં ગયા. ત્યાં મુનિઓએ યજ્ઞમૂર્તિ બળરામની પૂજા કરી. પછી પત્નીએ સહિત પોતે અવભૃથ સ્નાન કર્યું. બળરામના આવા અનેક ચરિત્રો છે. તેને જે સ્મરણ કરે તે ભગવાનને પ્રિય થાય છે. હે રાજન, ભગવાન શ્રીકૃષ્ણના મિત્ર સુદામા નામે એક વિપ્ર હતા. તેમની પત્નીએ દારિદ્ર્યથી દુઃખી થઈને એક સમયે સુદામાને કહ્યું, તમારા મિત્ર શ્રીકૃષ્ણ લક્ષ્મીપતિ છે, તેમની પાસે તમે જાઓ તો તમને ઘણું દ્રવ્ય આપશે. પત્નીએ આ રીતે કહ્યું તેથી શ્રીકૃષ્ણના દર્શનનો લાભ થશે એમ માનીને જવાની ઈચ્છા કરીને પત્નીને કહ્યું, કૃષ્ણને ભેટ આપવાનું ઘરમાં કંઈ છે? હોય તો આપો. પછી તે સ્ત્રી બ્રાહ્મણોના ઘેરથી 4 મુઠ્ઠી પૌવા માગી લાવી અને વસ્ત્રમાં બાંધી આપ્યા. તે લઈને સુદામા દ્વારકામાં ગયા. દૂરથી સુદામાને આવતા જોઈને પ્રભુ ઊભા થઈને સુદામાને મળ્યા. મિત્રના આલિંગનથી કૃષ્ણના નેત્રમાં હર્ષના આંસુ આવ્યા. સુદામાને પલંગ ઉપર બેસાડીને તેના ચરણ ધોઈને તે જળ પોતાના માથે ચડાવ્યું. રુક્મિણી પણ ચામ્રવ્યજન વડે તેની સેવા કરવા લાગ્યા. આ મેલા અને ફાટલા વસ્ત્રવાળા વિપ્રની ભગવાન પોતે સેવા કરતા હતા. તેને જોઈને સૌ આશ્ચર્ય પામ્યા. પછી બંને મિત્રો ગુરુકુળમાં રહ્યા હતા તે સમયની વાતો કરવા લાગ્યા. ભગવાન કહે છે, હે વિપ્ર, પૂર્વે ગુરુને ઘેર આપણે રહેતા હતા તે સમયે ગુરુ પત્નીએ આપણને લાકડા લેવા માટે વનમાં મોકલ્યા હતા. આપણે વનમાં ગયા તે સમયે વરસાદ અને ઝંઝાવાત થયો. સૂર્ય આથમી ગયો અને અંધારામાં આપણને દિશાઓ પણ સૂઝતી નહોતી. માથે લાકડાના ભારા લઈને વનમાં આમ તેમ ભમતા હતા.
સૂર્ય ઉગ્યા પછી સાંદીપની ગુરુ આપણને ખોળતા ખોળતા આવ્યા અને આપણને જોઈને બોલ્યા, હે પુત્રો, મારે માટે તમે બહુ દુઃખી થયા. સર્વને દેહ પ્રિય હોય છે. તમે દેહનો પણ અનાદર કરીને મારી સેવા કરી છે. શુદ્ધ ભાવે ગુરુને સર્વસ્વ અર્પણ કરવું એ જ શિષ્યોને પરમ પ્રાયશ્ચિત્ત છે. હું તમારી ઉપર પ્રસન્ન થયો છું. તમારા સર્વ મનોરથો પૂર્ણ થાઓ. આ રીતે ગુરુ આપણી ઉપર પ્રસન્ન થયા હતા. હે મિત્ર, આ સર્વ વૃત્તાંત તમને સાંભળે છે ને? સુદામા કહે છે, હે દેવદેવ, તમારી સાથે મારો ગુરુકુળમાં વાસ થયો તેથી મને સર્વ પ્રાપ્ત થઈ ચૂક્યું છે. દશમ સ્કંદના ઉત્તરાર્ધનો 79 અને 80મો અધ્યાય સંપૂર્ણ.